મહુવા ડુંગળીના ભાવમાં સુધારો તેમજ તેજી લાવવા માટે ખેડૂત તેમજ ખેડૂતના આગેવાનો સહિત હરાજી બંધ કરાવવામાં આવી હતી.
તાલુકાના આપણા ખેડૂત કઈ એમ નામ નથી આવ્યા. મારા ખૂબ જૂના સાથીદાર મિત્ર છે અને ખેડૂતોનું અમરેલી જિલ્લામાં ખૂબ સારું કામ કરે છે. એ પણ અમારા સંગઠન જબરદસ્ત એક આગેવાન છે. આપણી પાસે માયક છે, પણ અમારું આપણું દેશી હોય, અમે કે આપણે ક્યાં નેતા છે કે 5-5 લાખના જો અમને અમારી પાસે હોય. આપણે ભગવાન કુમારનું ગામ છે, ત્યાંના મહેશભાઈ સોડવડિયા છે, ભાઈ શ્રી આકાશભાઈ કસવાલા છે, એ પણ સાવરકુંડલા વાત તમે સાંભળી લ્યો. આજના જે ડુંગળી અહીંયા યાર્ડની અંદર આવી છે, યાર્ડની અંદર જે યાર્ડમાં
ઈ નેતો હું નથી.
વાહ ભાઈ વાહ. ગાંધીનગર વાળાને સળ હોય, દિલ્હી વાળાને સળ હોય, કૃષિ મંત્રી રાઘવજીભાઈને સળ હોય, તો ભરતસિંહની વાત અત્યારે અહીંયા બેઠા બેઠા સાંભળી લે.
નરસિંહભાઈ બાલુભાઈ નકુમ, મારું ગામ મહુવા તાલુકાનું અખેગઢ ગામ છે. આજે અમે મહુવા યાર્ડની અંદર સફેદ ડુંગળી લઈને આવેલા છીએ અને સફેદ ડુંગળીનો અહીંયા ફૂલ ભરાવો થઈ ગયેલો છે અને ભાવો એકદમ ભાવ ગગડતા જાય છે, જેથી કરીને આજે હરાજીનું કામકાજ બંધ કરેલું છે અને ખેડૂતો દ્વારા માંગણી કરેલી છે કે સફેદ ડુંગળીના 20 કિલોના 200 રૂપિયાથી શરૂ થાય તો જ અમારે હરાજી શરૂ કરવાની છે. તો પ્રશાસનને અને ખેડૂતો વતી ઉદ્યોગ ડિહાઇડ્રેશનકારોને અને સરકારને વિનંતી છે કે જો તમને 200 રૂપિયાથી વધારે ડુંગળી ખરીદવી હોય તો જ હરાજી શરૂ કરજો. આવું નક્કી કરી અને ખેડૂતો દ્વારા આજે હરાજીનું કામકાજ અટકાવેલું છે અને ખેડૂત સંગઠન દ્વારા અહીંયા હરાજીનું કામ આજ બંધ કરી અને 200 રૂપિયાનું ભાવ બંધનું નક્કી કરેલું હોય તો દરેક પ્રશાસનને અને ઉદ્યોગકારોને વિનંતી છે કે જો 200 રૂપિયા આપી શકો એમ હો તો હરાજી શરૂ કરો, અન્યથા અમારે ડુંગળી વેચવી પોસાય એમ તેમ નથી. અત્યારે ડુંગળી માર્કેટયાર્ડની અંદર લાવવાનો ખર્ચ પણ ઊભો થતો નથી એવા ભાવથી હરાજી શરૂ થતી હોય છે.
મારું નામ મહેશ ચોડવડિયા છે. હું સાવરકુંડલાના આંબડી ગામથી આવું. સાવરકુંડલા તાલુકા ખેડૂત સમાજ પ્રમુખ છું, ખેડૂત પુત્ર છું. ત્યારે આ ખેડૂતોની વેદના સમજી શકું છું. વેદના એટલે કે આ જે ડુંગળી અમારી સફેદ ડુંગળી મહુવા માર્કેટિંગ યાર્ડ એક હબ છે મોટું, અને લગભગ એબાઉટ 170 જેટલા ડિહાઇડ્રેશન પ્લાન્ટ આવેલા છે અને એને લગભગ રોજે રોજની 1500ની એવરેજ મૂકીએ તો 2.5 લાખ બોરીની જરૂરિયાત પડે. ત્યારે આ જે પત્તી પિલાણ થાય છે એનો ભાવ આજથી 10-15 દિવસ પહેલાં 115 રૂપિયા હતો. ત્યારે આ લોકો અમારી ડુંગળી 250 રૂપિયા ખરીદતા અને એને પોષણ હતું. આજે 118 રૂપિયા કિબલનો ભાવ છે પત્તીનો, છતાં એ લોકો ડબલ ડિજિટમાં અમારો ભાવ લાવી દીધો છે, એટલે કે 90 રૂપિયાથી હરાજી શરૂ કરે છે. આ કેટલા અંશે વ્યાજબી? ખેડૂત મરી રહ્યો છે, લૂંટાઈ રહ્યો છે, ખેડૂતને પડતર કિંમત નથી મળતી. ત્યારે અમારી માંગણી છે કે તમામને ન્યાય મળે, વેપારીઓ 200 રૂપિયાથી હરાજી શરૂ કરે, 200 નીચે અમારો માલ જ ન વેચાવો જોઈએ.
આ અમારી માંગણી છે. માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી અમે અમારા આંદોલનને બ્રેક નથી મારવા. Thank you.